નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. પશ્ચિમ બંગાળમાં સંદેશખલીમાં TMC નેતા શાહજહાં શેખ દ્વારા મહિલાઓ પર ગુજારવામાં આવેલા અત્યાચાર મામલે વડોદરામાં ABVP દ્વારા મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. પશ્ચિમ બંગાળમાં સંદેશખલીમાં TMC નેતા શાહજહાં શેખ દ્વારા મહિલાઓ પર અત્યાચાર ગુજાર્યો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી, જે બાદ 55 દિવસ શાહજહાં શેખની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે શાહજહાં ટીએમસીનો નેતા હોવાથી ધરપકડ કરવામાં આવી ન હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈને TMC સરકારનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે વડોદરા સહિત રાજ્યભરમાં આજે ABVP દ્વારા TMC સરકારનો વિરોધ કરવામાં આવ્યો હતો. આજે એમએસયુની બહાર ABVP દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાનું દહન કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા 5 માર્ચના રોજ પૂરા દેશની અંદર જે આપણા સૌને ધ્યાનમાં છે કે બંગાળની અંદર જે હિન્દુ મહિલાઓ પર જે સંદેશખાલી ગામની જે એક કિસ્સો બહાર આવ્યો છે, તેના વિરોધની અંદર આજરોજ MS યુનિવર્સિટીની અંદર મમતા બેનર્જીનું પૂતળા દહન કરવાની અંદર આવ્યું છે. ત્યારબાદ વિદ્યાર્થીઓનું સાઇન કેમ્પેન કરવાની અંદર આવ્યું છે અને અમારી સૌની એક જ માંગ છે કે મમતા બેનર્જીની સરકાર પર ક્યાંક ને ક્યાંક કડક એક્શન લેવાની અંદર આવે અને જે લોકો આ કૃત્યની અંદર સામેલ છે એ લોકોને ફાંસીની સજા આપવા માટે એ માંગ સાથે આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે.
મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળા દહનના કાર્યક્રમમાં એમએસયુના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મમતા બેનર્જીની સરકાર ખિલાફ વિરોધ કરવામાં આવી રહ્યો છે કે તે પોતે એક મહિલા છે અને તેમના રાજ્યમાં જે મહિલાઓ સાથે ખોટું થઈ રહ્યું છે અને એ મમતા બેનર્જી તેના પર કોઈ એ વિશેષ ટિપ્પણી નથી આપી રહ્યા કે ના તેના ખિલાફ એ કોઈ એક્શન લઈ રહ્યા છે. આજે એના ખિલાફ અમે લોકો વિરોધ કરી રહ્યા છે કે જલ્દથી જલ્દ કાં તો કેન્દ્ર સરકાર કાં તો એમનો રાજ્ય સરકાર એના પર નિર્ણય લેવામાં આવે અને ગુનેગારોને સજા આપવામાં આવે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.